નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો બરોડા ફૂટબોલ એકેડમીની અંડર તેર અને પંદર ટીમ GSFA ક્લબ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વિનર્સ બની હતી, જ્યારે અંડર સત્તર ટીમ રનર્સ અપ રહી હતી. અમદાવાદના પ્રતિષ્ઠિત એકા એરેના ફૂટબોલ સ્ટેડિયમ ખાતે આ ટુર્નામેન્ટ રમાઈ હતી. બરોડા ફૂટબોલ એકેડમીના સંસ્થાપક તથા એઆઈએફએફના ગ્રાસરૂટ્સ કમિટી મેમ્બર સંદીપ દેસાઈએ જણાવ્યું હતું કે આ વિ- વિજયની સફરમાં બરોડા ફૂટબોલ એકેડમીના કોચિંગ સ્ટાફ દ્વારા પ્રદાન કરવામાં આવ્યું છે. માર્ગદર્શન અને સમર્થન સાથે યુવા ખેલાડીઓ દ્વારા પ્રદર્શિત અવિરત મહેનત, દ્રઢતા અને ટીમવર્કનો પુરાવો હતો. શ્રેષ્ઠતા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા અને રમત પ્રત્યેના જુસ્સાએ બરોડા ફૂટબોલ એકેડમી અને સમગ્ર સમુદાયને અપાર ગૌરવ અપાવ્યું છે. પ્રતિભા અને ખેલદિલીના રોમાંચક પ્રદર્શનમાં બરોડા ફૂટબોલ એકેડમીની અંડર તેર અને પંદર હેઠળની ટીમોએ મેદાન પર અસાધારણ કૌશલ્યનું પ્રદર્શન કર્યું. GSFA ક્લબ ચેમ્પિયનશિપના ચેમ્પિયન તરીકે તેમનું યોગ્ય સ્થાન મેળવ્યું. તેમની જીત સમગ્ર પ્રદેશમાં મહત્વાકાંક્ષી રમતવીરોને પ્રેરણા આપશે. સફળતા હાંસલ કરવામાં સમર્પણ, શિસ્ત અને નિશ્ચયના મહત્વની પુનઃપુષ્ટિ કરે છે. જ્યારે બરોડા ફૂટબોલ એકેડમી અંડર સત્તર છોકરાઓ ચેમ્પિયનશિપનું ટાઇટલ જીતવાથી ચૂકી ગયા હતા, ત્યારે ફાઇનલ સુધીની તેમની સફર અને સમગ્ર ટુર્નામેન્ટમાં અનુકરણીય પ્રદર્શન તેમની અપાર ક્ષમતા અને ભારતીય ફૂટબોલના ભવિષ્ય માટેના વચનને રેખાંકિત કરે છે. પડકારોનો સામનો કરવા માટે તેમની સ્થિતિસ્થાપકતા અને અતૂટ ભાવના ખેલદિલીના સાચા સારનું ઉદાહરણ આપે છે. બરોડા ફૂટબોલ એકેડમી GSFA ક્લબ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસ ચોવીસમાં તેમની ઉત્કૃષ્ટ સિદ્ધિઓ માટે તમામ ખેલાડીઓ, કોચ અને સહાયક સ્ટાફને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા અને ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનને પણ કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. તેઓ યુવા પ્રતિભાઓને તેમની કુશળતા અને સુંદર રમત પ્રત્યેના જુસ્સાને પ્રદર્શિત કરવા માટે પ્લેટફોર્મ પ્રદાન કરે છે. ક્લબ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અંડર તેર અને પંદર હેઠળની ટીમોની નોંધપાત્ર સિદ્ધિઓ. બંને ટીમોએ અસાધારણ પ્રતિભા અને સમર્પણનું પ્રદર્શન કર્યું, પોતપોતાની શ્રેણીઓમાં ચેમ્પિયન તરીકે ઉભરી. વધુમાં અંડર સત્તર છોકરાઓએ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટમાં રનર્સ અપનું સ્થાન મેળવીને પ્રશંસનીય પ્રદર્શન કર્યું હતું.